કે રામ ધર્મને કેડે હાલ્યા ને તો પશુ પક્ષીએ પણ એને મદદ કરી સાહેબ, રીછ વાનરોએ પણ મદદ કરીને. અને રાવણ અધર્મને કેડે હાલ્યો એટલે વિભીષણ હામો પીડ્યો હગો ભાઈ. રાવણને રામે માર્યો જ નથી સાહેબ, વિભીષણે જ માર્યો છે. 30 બાણ છૂટ્યા ને એ તો રામે છોડ્યા ને માયાવી મસ્તક આવી જાય, બીજું મસ્તક, ત્રીજું માયાવી મસ્તક આવી જાય. અને પછી વિભીષણ સામે જોયું, કોણે? રામે. આમ રામે દ્રષ્ટિ કરી વિભીષણ, આનું કારણ ઈશારો કર્યો વિભીષણે કે અહીં નાભીમાં મારો, ન્યા અમૃત કુંભ છે, ઈ હુકા હે તો મરશે. કોણે માર્યો સાહેબ? કલ્પના કરો જી. હે, રાવણને વિભીષણે જ માર્યો, પોતાના ભાઈ. અને કોઈને કોઈ મારતું નથી, પોતાના જ મારે છે સાહેબ. હાવ તમને સમજાઈ જાય એવી વાત કરી દઉં તો ગામડામાં વર્ષો પહેલાં જે ટપાલું આવતી, આ બધી વ્યવસ્થા નહોતી ત્યારે, તે ટપાલના સરનામા કેવા લખતા એ ખબર? રામજી પ્રેમજીને પૂગે, અમે નહીં પૂગીએ.